હેલો એવરીવન, જય માતાજી. Welcome back to my our YouTube channel Neha Suthar vlog. અને ગાઈઝ, આજે બપોરથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે સવારે બહુ જ કામ હતું, મમ્મી ઘરે હતી નહીં એટલે ફટાફટ કામ પતાવ્યું. અને આજે તમે મારો લુક જોઈ રહ્યા છો, બહુ જ મસ્ત લાગી રહી છું ને? કોઈને ગમે કોઈને ના ગમે પણ વાંધો નહીં, કમેન્ટ કરવી હોય તો કરજો, ના કરવી હોય તો કાંઈ વાંધો નથી. <laughs> ગમે એ પણ કમેન્ટ કરજો, ના ગમે એ પણ કમેન્ટ કરજો, લાઈક કરતા રહેજો. અને અમે નીકળ્યા છીએ જવા માટે. અત્યારે થઈ ગઈ છે, બપોરના વાગી ગયા છે ત્રણ અને જવા નીકળી ગયા છીએ. ક્યાં જવાનું છે? આણંદ. આણંદ એક ગામ છે, ત્યાં બર્થડેનું સેલિબ્રેશન છે. યુએસએથી બધા આવ્યા છે અને સરસ મજાનું બર્થડે સેલિબ્રેશનમાં સમથિંગ ઇવેન્ટ છે, એક ગરબા જેવું પણ રાખેલું છે, એટલે અમારે સાંજે પહોંચવાનું છે. પણ અહીંથી અમે જઈએ છીએ મારી બેનના ઘરે વસ્ત્રાલ, ત્યાંથી પછી અમે નીકળીશું. શું કહેવું નીતિનભાઈ તમારું?
કચોરી બચોરી કઈ
કચોરી ખાઈને?
ખાવાનું પેલા.
યસ, ખાવાનું પહેલાં. મળીએ તો ગાઈસ, કચોરી કેવી બની છે, ભોપી આજે કેવી બનાવી છે હું તમને વસ્ત્રાલ જઈને બતાવું. અને મારી મમ્મી પણ વસ્ત્રાલમાં છે એટલે બતાવું તમને કેવી બની છે કચોરી. ગાઈસ, અમે આવી ગયા હતા ને બહુ બધું ખાઈ લીધું છે. કચોરી બતાવવાનો ટાઈમ નહોતો, કેમ કે કચોરી હતી પાંચ છ અને ફટાફટ એક એક ઉપાડી લીધી, બધા પતી ગઈ. અને કચોરી બહુ મસ્ત બની હતી એટલે ફટાફટ પતી ગઈ. અને અહીંયા આવીને દાળ ભાત શાક રોટલા ચટણી ને બધુંય ખાઈ ગયા, બહુ ભૂખ લાગી હતી એટલે.
The and ગાજરનો હલવો હતો. ગાજરનો હલવો,
ગાજરનો હલવો પણ મસ્ત બનાવ્યો હતો, પછી મેથીના લાડુ પણ મસ્ત બનાવ્યા હતા, ખાઈ લીધું છે.
ઓ થયું, ઓ થયું, ઓ થયું, ઓ થયું.
અને હવે મેં ડિસાઈડ કર્યું છે કે અહીંયા વસ્ત્રાલ જ મેકઅપને કરીને પછી અહીંથી નીકળીશું.
હા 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 હા, આ કપ બહુ થઈ ગયો છે ને બરાબરનું.
ભોપી મસ્ત બનાવ્યો હતો ગાજરનો હલવો.
Thank you.
અને મમ્મી તું
મેં બી કરાવી હતી મહેનત અંદર.
મન નહીં લાગતું
શું ગાજર મેં છીણ્યા હતા.
એ
જો અત્યારે હવે બાબુ રમાડું નાના નાની.
એ ગોગો.
હાય.
ગાઈઝ, હું રેડી થઈ ગઈ છું બર્થડેમાં જવા માટે અને મેં સરસ મજાનું આ ડબલ એક્સોમાંથી આ ગાઉન લીધું હતું અને આજે મસ્ત લાગી રહી છું. બર્થડેમાં જવાનું છે એટલે ગાઈઝ આ પહેર્યું છે. આમ તો પ્રોગ્રામમાં જવાનું તો ડેઈલી ચણિયા ચોરી જ પહેરવી પડે છે, પણ આજે મને આ પહેરવાનો મોકો મળી ગયો છે, બહુ જ મસ્ત લાગી રહી છે. Thank you. હતી હેપી. હું નીકળી ગઈ છું ગાઈઝ જવા માટે.
વસ્તુ પેલો સીડિંગ વાળો પોર્શન છે ને મારો, એ ટૂંકમાં મારે ડ્રોઈંગ કરવું હોય તો મારે કઈ રીતના.
That was in the bad old days before I met.
ગાઈઝ, હું આવી ગઈ છું. સોરી, જણાઈ ગયો. અને ચેન્જ બી કરી દીધા છે. અને આજે શૌર્ય મારા બ્લોગમાં કંઈક બોલશે, પ્લીઝ.
ખાલી એટલું કહેવા જાઉં છું, આનો ચેનલ સબસ્ક્રાઇબ એન્ડ લાઈક કરો, બસ.
બસ, બીજું કઈ નહીં? તારે ડાન્સ વિશે કઈ નહીં કેવું?
અને અમારો ડા- અમારી ઇન્સ્ટા આઈડીને ફોલો કરજો, the Shaurya vlogs કરીને છો.
તારી એડ કરવાની નથી કીધું. હા, અને ચેન્જ કરી દીધું છે મેં. અને સરસ મજાના જો પોપટા શેક્યા છે, હવે ખાઈશું.
આઈ
આવતો રે, ચાલ. હું નીકળી ગઈ છું સરસ મજાનો શો પતાઈને અને રસ્તામાં છું. બહુ થાક લાગ્યો છે.